ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આજે આપણા બ્લોગની શરૂઆત થઈ છે રોડ ઉપરથી. મિત્રો, અત્યારમાં જાઉં છું દૂધ લેવા માટે અને વાગી ગયા છે ભાઈ 9. આપણા બ્લોગની શરૂઆત થાય છે આજે 9 વાગે મિત્રો. અને કાલે ઠંડી હતી એવી જ આજે લાગે છે મિત્રો. તો મેં જેકેટ નાખી લીધું છે, દૂધ લેવા પાસે જવાનું હોય ભાઈ, અત્યારમાં સેટું જ ન જાય. તો હાલો દૂધ લઈ આવીએ પહેલાં, કન્ટિન્યુ. આપણે દૂધ લઈને ભાગી આવ્યા છે, તો જોઈ લ્યો, આ છે આપણું દૂધ. મેં કીધું હતું કે હું દૂધ લેવા જાઉં હું મિત્રો, તો હું દૂધ લઈને ભાગી આવ્યો. હવે મમ્મી પાણી ભરે છે, ત્યાં જઈએ.
નહીં આવ્યું ને?
હા હા.
તે પાણી ભરાય છે.
આ ગણી કી રાખો.
કૂસો ન આવે ને, પાણી ભરાય જાય ને.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધા? મજામાં? તો અમે મજામાં હે. તો હાલો પાણી ભરેલીએ. તમને લાગે છે ઠંડી, પાણી ભરીએ.
મિત્રો, અત્યારમાં મારે નાવું હે, પાણી ગરમ થયું હે.
પાણી તો ગરમ થઈ ગયું.
હવે મેં નાવાનું કેન્સલ કર્યું છે, કેમ કે બપોરે 11 વાગે તડકો નીકળે ને ત્યારે નાય. કાંઈ મમ્મી?
ના રે ના, અટાણ મહિના ન ખાય, ટાઈટ ઉડે જાય.
હા હા, તડકો નીકળે ત્યારે હો.
ટાઈટ ટાઈટ કરીએ તો આખો દી ટાઈટ લાગવાની જ છે, નાઈ ન ખાય.
પગુમાં ગાય છે અત્યારે એટલી ઠંડી લાગે. હાલો તો મમ્મી, તમે પાણી ભરી લ્યો.
હા.
મળીએ પછી. મિત્રો, તો આપણે જવાનું હોય ભાઈ અત્યારે સવાર સવારમાં એને 11, આપણે થોડીક વાર 11 વાગે નાવું હોય ને, એટલે આ કલમું અને આ પસવાડાની ઓળમાં થોડાક બોર ઓલા ને તો સેટ કરાવતા આવીએ. તો હાલો જઈએ દુકાને. હોન્ડા ચાલુ કરી લીધું હોય, આમાં હોન્ડા મેં થોડુંક ઓઇલ હોય ને એ સડવા દઈએ, પછી જાય તો સારું હોન્ડા માટે. આપણે આની પાસે મોવારા કપવા આવી ગયા છે. ભાઈ, મને કલમું સેટ અને પસવાડાની ઓળ કરી દે ને ખાલી સેટ. હાલ તો કરી નાખ હવે, તારા પાના પકડ લઈ લે.
પાના પકડ.
તો શું કહેવાય બીજું એને? જો મશીન કાઢ્યું. આ કેટલા રૂપિયાનું મશીન છે?
હે, 900 હાલો.
900. ચાલુ ક્યાંથી થાય એ મિત્રો? આ તો ચાલુ થઈ ગયું. હા.
હે?
આ કઈ રીતના?
600.
લાગ કપે ને.
હા, મસ્તી ના હોય, લાગી બાગી જાય.
હાલો તો મિત્રો, કપાવી આના પાસે. તો મિત્રો, આને ચાલુ કરી દીધું છે બધું કામ. આ હે ને અમારે દેહી મસાલો ખવડાવે ભાઈ. મસાલો ખવડાવ દેવો તારે તો આ મસાલો.
એમાં જરાક એક જ છે, એમાં તને થાહે નહીં.
એટલે આ ના પાડી દીધું. જો ભાઈ બંધુ કે તો આવા જરા કઈ મસાલો આય પો આપણે. હાલે તો આને ખોલ તો ખાઈ નાખીએ, કામ કે આપણે બાલ કપવા તો આવ્યા, પણ ઘડી ઘડી હે ને ડોકી અહીંયા હલાવ હલાવ કરે છે. એ આપણે
જો વળી આમ જોઈ જાય હેઠું જો.
આ રોડની સામે જ છે. ફટાફટ થઈ જાય તો હાલો હવે 11 વાગ્યા પહેલા નાહી નાખીએ મિત્રો.
કેટલા દિવસે નથી નાયો ભાઈ?
અરે કાલે જ નાહ્યો.
કામ કાલે જ નહીં આવ્યો તો તારા બાલે જેટલા મેલા છે ને 4 દિવસે નથી નાયો.
જા નહીં હવે તો આ કાપે જ નહીં મિત્રો. જિંદગીમાં પાણી નાખે છે, અત્યારમાં પાણી નથી નાખ્યું, તું એમ કે બાલ ઓલા હે. વાહ.
એ તો શિયાળો છે ને તને ટાઈટ લાગે એટલે.
આ ભાઈ આ ટર્ન મારવામાં પડ્યો, બાકી બહાર નો.
એ તો ટાઈટ છે ને એટલે હું કહેવાય નત પાણી અડાડતો.
એ તો મને ખબર હે, આ ટર્ન મારવામાં બાકી બહાર નો પડ્યો હે મિત્રો. આ ભાઈ તન તો એવા મારે હે, કપાઈ ગયા.
હા.
મિત્રો, કે આવા મોવારા કપાવે હે ભાઈ, ક્યાં ક્યાં કઈ ગયા.
ખાલી રાઉન્ડ જ લીધું હો ભાઈ, બીજું કઈ નથી કર્યું.
આપણે ઘરે તો નાવાનું હે, તો વાર હે. આ વાણી જો મોઢું મોઢું ધોવરાવું અહીંયા.
કામ મોટું મોટું જોઈને કે હગાઈ બગાઈ ને કરવા નથી જાવે ને ભાઈ.
એમને એમ ધોવરાવું હે મિત્રો, ખાલી લઈ લે. આ શું હે?
સ્ક્રબ.
સ્ક્રબ હું હે આમાં પથ્થારી ફેરવે હે સ્ક્રબ ને. હવે શું થાય જોવાનું. હજો સીલ તોડ્યું હજે તો પેલું હે ને ભાઈ, આ સીલ તોડ્યું ને ખાલી.
હગાઈ બગાઈ ને ગોઠવો તો અમને નોતરું દેજો હો.
ના ના, પાકું પાકું. હાલો તમે ધોઈ નાખો.
આ તો તું ઘરનો હોય એટલે આમ ઠપાટ મારી હો, બીજા કોક હોય તો ન મારું.
હા હમ
આ તો તું આપણા ઘર જેવો દોસ્તાર છે એટલે આમ એકાદી જવા દઉં તો વાંધો ન આવે.
હમ હમ આ એની મને રબાળા ઉભા થઈ ગયા મિત્રો. હવે પાણી નાખી દે આપણે દાદી મસાલા.
બંધ કર દે, બંધ. આવા શિયાળામાં કેવી ટાઈટ લાગે ભાઈ.
કઈ નહીં, ટાઈટ નું નામ જ નથી. હા હા મિત્રો, આખું બંધ છે ને એટલે મારું કામ ન થાય. હાલો તો હવે મળીએ આપણે ઘરે જઈને. હવે અહીંથી કઈ કામ નથી, હવે અહીંથી ભાગી જાવ, ઘરે પૂગીને મળીએ. અને આજે હજી ઘડી ખોટી નથી થવું, ઘેર જઈએ એટલે ઘેર જઈને મળીએ પછી આપણે. આપણે ઘરે પૂગી આવ્યા છે ને આપણે બેસી ગયા ભાઈ અત્યારમાં નાસ્તો કરવા માટે સવાર સવારમાં. તો નાસ્તામાં આપણે તીખા મમરા અને મોરા મમરા બે વસ્તુ લઈ લીધી અને લઈ લીધી માંજા. તો હાલો હવે નાસ્તો કરી લઈએ, મળીએ આપણે નાસ્તો કરીને. મમ્મી કામ અત્યારમાં પાણી આવે લુગડા ધોવા.
હા, તને જોવાઈ જાય ને
તમારો જો ફેવરિટ ઓલો બેઠો કેરેક્ટર
સીતાના રે હોય
ડેટકો ના રે હજ. લુગડા કઈ હે નહીં, ત્રણ ચાર લુગડા હે.
લુગડા કઈ ને ધોવા પડે.
હા હા, આજ તો ધોવા જ પડે ને, કઈ હોય નહીં કઈ. ત્રણ ચાર હોય છે બરોબર ને.
હા,
તો હાલો મિત્રો, મારા મમ્મી લુગડા ધોના છે, ધોવા દે હવે.
લુગડા ધોવાય.
મિત્રો તો અત્યારમાં આપણે જવું હોય નાવા, ઠંડી લાગે છે તોય પણ નાવું પડે એમ હે. તો હાલો મળીએ આપણે નાઈને. અત્યારમાં શું કરો હો?
અટાણે દાળ બાફવા મૂકી.
આજ કી વેલી
વેલી ને 11 વાગ્યા તો
11 વાગે? ઓયમાં માતાજી, 11 વાગી ગયા. આ કોણ કે માં એવી રીતના? ઓયમાં માતાજી ઈ કોણ કરે?
ખાય છે ને.
લે આપણે પેલા ન જોતા જઈ ગયા.
ના રે ના હોય
ઓય માં માતાજી, એ ક્યાં હો ગયા?
જેઠાલાલના સિરિયલમાં ને ઈ તો.
હા, દાળ ભાત કરવા તો કઈ ચોખા?
ઓય ના રે ના, ટમેટાનું શાક કરવું ને એના પેલા સાવલ કરવા.
હા, એ બગાવો મને ટમેટા શાક ભેગા.
ના ના, ખરેખર. હા, ખાતા કોઈ ટમેટાનું શાક ભેગું.
ના મિત્રો, આપણે સણાની દાળ ને સાવલ ખાવા રેડીમાં.
હા, રેડી પાકું.
હું બીજું કઈ નહીં ખાવ પેલા કા.
હા, શાક લોટલો કઈ નથી ખાવા.
એટલે ખાઈ હું તા.
હા,
હા મિત્રો, હું હે ને ઘરેથી મમ્મી રાંધતી હતી ને તો થોડોક વિડીયો ઉતારે નીકળે ગયો, કે મારે હે ને જવાનું છે મોઢવાડે, ભાઈબંધનો ફોન આવ્યો એટલે થોડુંક કામ છે એટલે. તો અત્યારે મેં તો હાલીને જાઉં છું હજી તો સમસાણે સમસાણે કે આવી કે ત્યાંથી કે તું જાય કે થોડાક બેંકમાં ચેક જમા કરાવવાના હતી કે. મેં કીધું ભાઈ આવવું પડે એમ હે કે હા કે આવ ને કે મને મજા નથી આવતી, માથું બાથું દુખે છે. તો મેં કીધું આવું, ધીમે ધીમે હાલીને જાઉં હું. આમાં એવો હરખ તો નથી કંઈ જવાનો, જવું પડે એમાં મિત્રો કંઈ હાલે એમ નથી. જોઈ લે, મરબ કોઈ નાખી દીધી મિત્રો, હમણાં ચોખ્ખું થઈ જાય બધું. જો હવે આની લાજ રાખવાની છે આપણે ચોખાની. તો હાલો હવે આગળ મળીએ, પેલા આપણે કંઈક કરી નાખીએ, આથી જવાનું પછી કંઈક દેખાડીએ. જઈએ છે અત્યારમાં મોઢવાડાને, આપણે જઈએ બુલેટ લઈને. હું એકલો જ છું ભાઈ, અત્યારે કોઈ હે નહીં. તો હાલો નીકળીએ, ટાઈમ વેસ્ટ નથી કરવાનો, મળીએ મોઢવાડા પૂગીને પછી. સામે દેખાય ને બે છે મોઢવાડાની, પછી આ ગામ છે આમ બધું બધું. તો સામે છે બે છે ને આ બધું ગામ છે. તો હાલો હવે આપણે મળીએ ઘરે પૂગીને, પછી નિરાતે બ્લોગ ચાલુ કરીએ. તો જોવો આ સમસાણે ભાઈ આપણે જે કામ કર્યું હતું લાકડાનું બધું થઈ ગયું, અહીંયા પડ્યું છે, જોઈ લ્યો મિત્રો. જો આવું પ્રકારનું હે, અત્યારે સામે કામ હાલે છે. વાહ, હમણાં થઈ ગયા છે મિત્રો કામ. હા, આપણે મોટા મોટા લાકડાને જો આમ ભેગા કરે ને લેતા બધું. હવે ડંગડી સીણવાનું કામ હાલે છે, ડંગડી હોય ને એ સીણવાનું કામ, એટલે એ ચાલુ છે. પાણા બાણા બધું હારાઈ ગયું છે મિત્રો. તો હવે ને હવે આપણે મોઢવાડાથી ભાગી આવ્યા છે, હા બેઠા છે આપણે, અડધી પોણી કલાક થઈ ગઈ ને હવે આપણે જવાનું છે ભાઈ ઘરે. મિત્રો હવે ઘરે જવું જ પડે મિત્રો, સમજી લ્યો. તો હવે ભાઈ આ ઘરના બેઠા જાઓ, ઘરે કંઈક કામ કરીએ, ઘરે જઈએ. તો હાલો નીકળીએ આપણે ઘર સાઈડે, મળીએ ઘરે પૂગીને. ભાઈ આપણે ઘરે પૂગી આવ્યા છે ને મારી મમ્મી બેસી ગઈ હેલો એટલા ઘડવા.
રોટલા ઘડ લે. મારા બાપા એ વખત મોડું થઈ ગયું, રોટલા ઘડવાનું હોય. વાતુડી સડે જાતી. હવે આપણે રોટલા ઘડ લે, 12:30 વાગે ગયા.
હા, આજે 12:30 હજે જ નથી થયા ને. અરે 12 ની વાગે ને 12:30 થઈ ગયા.
હું તક મોડું થઈ ગયું.
હરમાઈ ગયો, હરમાઈ ગયો.
કીણા ઘરમાં આ છે ને મોડું થઈ
હા, મોડું થઈ ગયું.
કેમ કે મારા બાપ આવ્યો.
મોડું કામ થાય.
એ આપણી હે ને બપોરા બસ કરી લઈએ.
હા, બપોરા.
આતાને દે દઈએ બપોરા.
હા, હાલો.
એનું ટાણું થઈ ગયું બપોરા.
હવે મિત્રો હે ને આપણે છે ને જમવા ટાણે મળીએ કઈ.
જોઈએ. હા.
તો હાલો, હવે હે ને આપણે જમવા ટાણે હે ને મસ્ત મજાનો વિડીયો ઉતારશું. તો હાલો, જમવા ટાણે મળીએ હો મિત્રો. જમવા બેસી ગયા ને મારી મમ્મીએ સણાની દાળ કરી હતી માંથી.
સણાની દાળ નહોતી કરી ને તુવેરની દાળ હતી.
તાર હમણાં સણાની દાળ કીધું, પણ જો અત્યારે ખાવાની મજા.
એટલે ખબર ન પડે.
આપણા ફેવરિટ દાળ ભાત. આ કામ થઈ ગયું મિત્રો, એક તો જમવામાં દિક્કત થઈ ગઈ. દાળ ભાત છે આપણા ફેવરિટ. તો હાલો, હવે મસ્ત મજાનું જમી નાખીએ. ટમેટાનું શાક છે કાંઈ મમ્મી?
હા.
અને દાળ ભાત માખેલો લોટલો. આપણે તો ખાલી દાળ ભાત જ ભાવે છે, દાળ ભાત જ ખાવાના. ચાલો ખાઈ નાખીએ, મળીએ પછી ખાઈ. આ મારી મમ્મીના પપ્પા આવ્યા છે મારા આતા. કેમ હે હરમણ આતા, મજામાં?
મજામાં.
બોલો બે શબ્દ વિદ્યામાં.
હા, હાઈ ક્લાસ છે, મજા મોજ.
મોજ ને?
ઓ મોજ.
આજ ગામ આખો રાટો મારવા નીકળી હવે કઈ?
હા, આટો મારવા.
હા.
મારે એ ને કામ.
રોકાવું ને?
હા, ભાગે જાઉં.
ભાગે જાઉં?
વાડી વગર ન હે.
વાડી વિના નો હંગરે. તો જો આ તો બેઠા હે, ઘડીક બેહી લઈએ આપણે આતા પાસે. આતા પાસે ન બેસીએ તો ન હાલે. હાથમાં દવા પૂહીએ, કેમ કે ફળક્યું ફળક્યું જેવું થયું હતું, એટલે હાથમાં ઓલું હતું એટલે દવા પૂહી લીધી છે. તો જોઈ લ્યો. ઓયમાં. તો મિત્રો, હવે આપણે 2-3 કલાક આરામ કરી લઈએ. મળીએ આપણે 2-3 કલાક આરામ કરીને પછી.
તો હે ને મારા બાપુ આવ્યો તો, કારણ કે મારા ભાઈ ઇઝરાયલ હે ને, એની ચોકલેટો મુકાવી. મારા બાપુ ખાસ મને ચોકલેટો દેવા આવ્યો તો આજ. જો અમે આખા અટાણે આની પાલટી કરીએ.
તો જો એક આ આવી છે ઇઝરાયલની નારિયેળ વાળી ચોકલેટ, બહુ મસ્ત છે, આ ખાવાની બહુ મજા આવે છે મિત્રો.
મારા ભાઈ કે બપા આખાઈમાં પુગાડ છે, મારા બાપ સાઈની મને દેવા આવ્યો હતો. તો અમે ખાઈએ કેવીક હે કેવીક ને, પછી તમને કહે કે ચોકલેટ હારી હતી કે નહોતી.
જો મિત્રો, મેં તો ફોલી લીધી છે.
ને જયભાઈ તા ખાવાય માંડ્યો.
તો પેલા હે ને આપણે ટ્રાય કરીએ આ શું છે. આમાં ધોરું ધોરું નીકળે છે કે?
અસલ છે.
બહુ મસ્ત છે.
તો હું ઈ જ ફ્લેવરની ચોકલેટ તોડા.
તો કહો, નારિયેળ ફ્લેવર છે મિત્રો.
આ નારિયેળ ફ્લેવર જ છે.
એ કેડબરી છે ને?
ખબર નહીં તા.
એ કેડબરી છે. હું તો ખાઈ ગયો મિત્રો, મજા આવે ગઈ.
આ તૂટતી ને ઘડીકમાં. આ એવી જ છે એવડી બધી.
મમ્મી, એક બટકો ભરો તો, પછી દેખાડો તો. જો નારિયેળ ફ્લેવર મિત્રો.
આ ઈ જ છે.
તો આપણે ચોકલેટનું પેટ પૂજા કરી લીધી. હવે આપણે હે ને ચા પીવા ટાણે મળીએ.
ના ના, ચોકલેટ બહુ મસ્ત હે.
પણ હે ને નવ્યું હવ્યું કાં કે વિદેશનું ચોકલેટું હે, એટલે અમે રેવાતા નહીં દઈએ. જો આવ્યું મીઠિયું ને આવ્યું ભાવી હે તો હાન થાય તો અમે પાલટી કરે છે.
હાલો તો ખાઈને હવે સા પીવા ટાણે મળીએ. કઈ મમ્મી?
આની અટાણ નથી ખાવે, આની 4 વાગે પાલટી કરવી.
હાલો સા પીવા ટાણે મળીએ. તો આપણે થોડીક વાર નીંદર કરીને વાગી ગયા છે 3:30 ને આપણે બેસી ગયા છે સા પીવા માટે. તો બે રકાબી સા નાખી તો મમ્મી.
આપણે બે જ સાતા પીએ મા દીકરો બે.
હા તો હાલો સા પીએ લઈએ.
હા, એવું મસ્તી મજાનો તાકાત વાળો સા પીએ લઈએ, પછી મળીએ તો સા પીએ ને પાછું હુવે જવું હોય.
મળીએ સા પીએ. હા, ગલુડિયા તો અહીંયા જ છે, આપણે લાગ્યું હતું કે અહીંયા નથી. હાલ કૂતરીનો ડર લાગે છે, કૂતરી સામે જ છે. જો બરકા ભેગું કૂતરી સામે આવી ગઈ. તો ભાઈ હવે હે ને ઠેકવાની તૈયારીમાં આપણે રહેવાનું છે, ફૂલ ફૂલ પ્રમોશનમાં. ના ના નહીં બોલાવે વહી ગઈ. જો અરે જો તમારે સાંભળું જ જોવે હો. આ ઓરિજિનલ ડોગ છે. તમે જે અત્યાર સુધી જવાર જોતા ને એ બહુ ઝીણકી હતી, અત્યારે જે જોવો ને બહુ મોટી થઈ ગઈ છે. આ જવાર છે ભાઈ મિત્રો. આજે દોડા બોડા ફિટ કરી દીધા છે અહીંયા. એ મિત્રો અહીંયા કંઈક દોડા ફિટ કરી દે, સોટા આવે ઝટકો આવે. આ જો તા કરે આવું કરી દીધું. તો મિત્રો અત્યારે તો જવારમાં બેઠા છે, પણ જવારની વંડીમાં સોરી. જો મિત્રો, લગ તેરા પતલા ગયા, લગ તેરા પતલા ગયા, ઝમ ઝમ ઝમકુડી. આ હાથમાં ભાઈ પાછી જ આપણે દવા પૂછી છે, કેમ કે હાથનું પૂરું છે, અહીંયા કાંટા લાગે એમ છે. હાથનું મિત્રો પૂરું થઈ ગયું છે. આપણો હાથ ને આમ આમ થઈ ગયો નથી, સોરી, મતલબ કે પૂરું, મતલબ કે થોડું તો બહુ જાજુ એમાં કંઈ છે નહીં. હાલો તો જઈએ ઘરે.
છે ને મારા બાપ આવ્યો હતો, તો મારા બાપ 11 વાગે આવ્યો હતો. પછી સુલાનું કર્યું, લુગડા મલકના પડ્યા હતા તે ધોયા ને તો પછી બપોરા પાણી કરે ને બેઠા એક દોઢ વાગા લગણ, ને એક દોઢ વાગા લગણ બેઠા ને પછી મારા બાપુ થોડુંક કામ હતું ને તે વેલેરા ભાગે ગા, કારણ કે બરધુને એની ફેરવવા હોય તી બહુ ઝાઝી ઘડી ખોટી ન થયા તો એ હું આખું ઈ છે.
અને મારી મમ્મી આજ બ્લોગ બનાવે, મારી મમ્મીનો હાથ ધ્રુજે છે ને ભાઈ કેમેરાને સાંભળો
હા, જો હું હે ને નીંદ ફોન પડે જાય તો મને એ બીક લાગે કે મારો હાથ ઈ છે.
ફોન તો કામ પડે. તો આ વિડીયો આપણે આજ પૂરો કરીએ છે.
તો આ વિડીયો અમે આજ પૂરો કરીએ. વિડીયો આમાં જે પણ નવા like share subscribe કરી દીજો,
like share subscribe ને જય શ્રી રામની કોમેન્ટ.
જય મુરલીધરની કોમેન્ટ કરજો. તો નવા વિડીયા સાથે પાછા કાલે ફરી મળીએ. ત્યાં લગન બધાને બાય બાય.